હાલો યુટ્યુબ ફેમિલી, બધાને જય મોંગલ, જય શ્રી રામ અને જય ખાખી બાબુભાઈ. નવા વિડીયો બધાનું સ્વાગત છે. તો ફેમિલી, મારા તમામ સબસ્ક્રાઈબરને ખાસ જણાવી દેવાનું કે મિત્રો, અયોધ્યાની કોઈ પણ લાઈવની લિંક આવે તો ખાસ કરીને સાવધાન રહેજો, કારણ કે ખાસ એવી ફેક લાઈવ લાઈવની લિંક તમારામાં સોશિયલ મીડિયા ઉપર અત્યારે ઘણું વાયરલ થઈ ગયું છે. તો ખાસ બધાએ સાવધાન રહેજો, કારણ કે એવી લિંક ઉપર તમે ક્લિક કરીને લાઈવ જોવા ન જશો, કારણ કે જો એવી લિંક ઉપર લાઈવ જોવા જશો તો તમારું બેંક એકાઉન્ટ સાવ સાફ કરી દેવામાં આવશે અને હેક કરી દે બધું. એટલે ખાસ સાવધાન રહેજો બધાય. અને અત્યારે ઘણી એવી લિંક વાયરલ થઈ ગઈ છે સોશિયલ મીડિયામાં, એટલે ખાસ બધા સાવધાન રહેજો. તો બસ મારા સબસ્ક્રાઈબરને નહીં પણ બીજા બધાને પણ ખાસ જણાવી દઉં મિત્રો. તો અત્યારે તો ઘણી એવી લિંકો મારામાં પણ ઘણી બધી આવી ગઈ છે અને ઘણી એવી લિંકો પણ આવેલી છે કે પીએમ નરેન્દ્ર મોદીએ કે ભાઈ રિચાર્જ ફ્રીમાં કરી દેવામાં આવશે ત્રણ મહિના સુધી. તો આ બધું ફેક છે ભાઈ, આવું કાંઈ હોય નહીં અને કોઈ ભાઈ આપણને ફ્રીમાં રિચાર્જ કરી દે નહીં. અને મુકેશ અંબાણીનું પણ આવેલું છે કે એની પણ રિચાર્જ કરી દે તમને ત્રણ મહિના જીઓના સિમ કાર્ડ વાપરતા હશે. અને તો આ બધું અત્યારે વાયરલ થઈ ગયેલું છે, બધું ફેક છે. તો ખાસ સાવધાન રહેજો બધાય. અને આ મિત્રો, આ કોઈ મારા સબસ્ક્રાઈબર વધારવા માટે કે વ્યૂઝ વધારવા માટે આ વિડીયો મેં નથી બનાવ્યો. તો તમને આનું હું પ્રૂફે પણ બતાવી દઉં. અને અત્યારે હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો છે, એનો એક ફોટો મારામાં આવેલો છે. તો એક લિંક ઉપર ક્લિક કરીને ભાઈ લાઈવ જોવા ગયા એટલે તરત એનું બેંક એકાઉન્ટ હાવ સાફ કરી દેવામાં આવેલું છે. તો આનો આપણી પાસે પ્રૂફ છે અને આપણે વિડીયો બનાવ્યો છે. તો એવું નથી કાંઈ કે મારા સબસ્ક્રાઈબર વધે કે મારા વ્યુઅર્સ વધે, જે ટ્રેન્ડિંગમાં હાલતું હોય તો હું બનાવી નાખું, એવું નથી. તો ખાસ તમે બધા સાવધાન રહ્યો. તો હાલો હું તમને એનો પણ એક ફોટો મારી પાસે નાનો એવો એ પણ હું તમને બતાવી દઉં. અને આ મિત્રો, પાંચસો વર્ષ પછી રામ ફરી વખત અયોધ્યામાં આવી રહ્યા છે. તો તમે કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. અને ભાઈ ગમ્યો હોય તો પાંચ દસ લોકોને શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપ હોય કે બધે તમે શેર કરી દેજો વિડીયો, જેથી કરીને બધાને ખબર પડે કે ભાઈ કોઈની લાઈવ આવતું હોય તો લાઈવ જોવા માટે ઘણા બધા એવા ભક્તો હોય કે ભાઈ આપણે લાઈવ દર્શન કરીએ, પણ ના મિત્રો, તમે સાવધાન રહેજો અને યુટ્યુબમાં જઈને જ તમે લાઈવ જોજો. પ્લીઝ નમ્ર વિનંતી કરું છું, તમારે તમારી સાથે પણ કે આવું ન બને તો ખાસ સાવધાન રહેજો અને વિડીયો પાંચ દસ લોકોને શેર કરી દેજો, જેથી કરીને બધાને ખબર પડે આની. તો સારું, તો મિત્રો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. તો યુટ્યુબમાં તમે કાયમિક માટે જેમાં લાઈવ જોતા હોય તો બસ એ ચેનલમાં તમારે લાઈવ જોવી અને ડાયરેક્ટ યુટ્યુબમાં જઈને જ તે જેમાં લાઈવ આવતી હોય ને એ જ લાઈવ જોજો. અને ડાયરેક્ટ વોટ્સઅપ ગ્રુપમાં તમારામાં કોઈ પણ લિંક આવે તો પ્લીઝ યાર કોઈ જોતા નહીં એમાં લાઈવ, કારણ કે બધી ફેક હોય અને તમારું બધું સાફ કરી દે બેંક અકાઉન્ટને અને બધા હેકરો હોય, એટલે ખાસ સાવધાન રહેજો. તો બસ આજના વિડીયો મિત્રો એટલું જ જણાવવાનું હતું અને ખાલી બસ સબસ્ક્રાઈબરો માટે અને એમને કોઈને કાંઈ હેરાની ગતિ ન થાય એના માટે જ આ સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. તો બસ આ વિડીયો પાંચ દસ લોકોને શેર કરી દેજો, જેથી કરીને બધાને ખબર પડે. તો સાવધાન રહેજો આવી લિંકોથી. તો બસ જય શ્રી રામ, જય શ્રી રામ.